નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. જાલુંદ્રા મહાદેવના દર્શને જવાનું છે, તો અલ્ટો કાર અને ઇગ્નિસ કાર લઈને નીકળી પડ્યા. તો રસ્તામાં છે ઘણા બધી બકરા જોવા મળ્યા.
જંગલમાં તો દર્શન કરવા જઈએ છે.
શિવો અને જીવ ગાય જોઈને ખુશ થઈ ગયા.
કાઉ આવી કાઉ.
તો મિત્રો, નાસ્તો કરી રહ્યા છે. સોડા છે, સ્પ્રાઇટ સોડા છે અને આ બધું વેફર ને સેવ મમરા ને સિંગ ને બબલું ને. ચાલો તો નાસ્તો કરી લઈએ.
કોણ બાકી છે? એ હાલે શિવા, નથી પીવી. હાલે રમે.